જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયામાં સ્વાગત છે. અમારું ટેપ ટેપ તો ચાલે જ છે. અહીંયા અમારું ટેપ ટેપ ચાલે છે હો. અમારું ટેપ ટેપ ચાલુ છે ને અહીંયા અમે બનાવી છે સરપ્રાઈઝ. સરપ્રાઈઝ બતાવું? બતાવું કે ના બતાવું? બતાવી દઉં, બતાવી દઉં. શું સરપ્રાઈઝ? સરપ્રાઈઝ અહીંયા બનાવી છે કેક. સ્વામી બાપાનો બર્થડે છે આવતીકાલે, તો આજે અમે આવી રીતે તપેલામાં કેક બનાવી છે. આવી રીતે તપેલામાં કેક બનાવી છે. મહંત સ્વામી મહારાજનો બર્થડે છે એટલે કેક બનાવું છું. આવી રીતે તપેલામાં આવી રીતે બનાવું છું. એક કપની જ બનાવી છે, એટલે કે એક કપની જ બનાવી ને મેં કેટલી વખત છે ને આવી રીતે તપેલામાં બનાવી છે ને આવી રીતે આજે સ્ટીલનું છે ને મારી પાસે નાનું બાઉલ છે, એમાં પહેલી વખત બનાવું છું. જોઈએ છે કેવી બને છે. સ્વામી બાપાના બર્થડે નિમિત્તે કાલે, આવતીકાલે સ્વામી બાપાનો બર્થડે છે, તો આવી રીતે કેક બનાવું છું. ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ભગવાન કેમ છો દયાળુ? ભગવાને ક્યારનો નાસ્તો ધરાવી દીધો, પણ છે ને થાળ લેવાનો ટાઈમ મળ્યો નહીં. ભગવાનને આવી રીતે છે ને લાડવો ધરાવ્યો આજે, દૂધ છે, સાકર છે ને ફરસી પૂરી. ભગવાને મસ્તનો થાળ આવી રીતે ધરાવી દીધો છે. મસ્તનો થાળ ધરાવી દીધો છે ને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક રહી જાય છે એટલે મને માફ કરજો. ચાલો આજે સંભળાવી દઉં છું તમને બધાને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક. હે કયા શ્લોક ઉપર આવ્યા હતા આપણે? 51. સત્સંગી પ્રબોધવ્યમ પૂર્વમ સૂર્યોદયાત સદા તતઃ સ્નાનમ દિકમ કૃત્વા ધર્તવ્યમ શુદ્ધ વસ્ત્રકમ. એટલે મહંત સ્વામી મહારાજા આ સત્સંગ દીક્ષા ગ્રંથમાં જણાવે છે, સત્સંગીઓએ સદા સૂર્ય ઉગ્યા પૂર્વ જાગવું, ત્યારબાદ સ્નાન દીક કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. એટલે કે સૂર્યોદય ઉગે ને એ પહેલાં ઉઠી જવું. હમણાં તો છે ને બાપા, હમણાં તો છે ને સ્વામી બાપા કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ચાલે જ છે. ફરી પાછું ચાલુ થયું છે. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છે? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો મારા વાલા? જય સ્વામિનારાયણ. અહીંથી વેધર બતાવી દઉં કે બહારે જાઉં? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો મારા વાલા? કેમ છો? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો આવી રીતે કચરો દેખાય છે તમને, દરરોજ કચરો દેખાડું છું, નો પ્રોબ્લેમ. જો અહીંયા છે ને ચાલે છે, એટલે કે મ્યુઝિકની ધમાલ ચાલે છે અહીંયા, મ્યુઝિકની ધમાલ. આ ગાડી સાફ અહીંયા મને લાગે નવું ચાલુ થઈ ગયું લાગે, ગાડી સાફ અહીંયા કરે છે. હવે મારી ગાડી સાફ કરી દઈએ, આપણે પૂછી લેશું. હે, Could you do my car please? Could you do my car please? <laughs> આ ભાઈને આપણે કહીએ છીએ, "Could you do my car, please? I need to clean my car also." હા, આપણે ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય. ચાલો, ઘરમાં કરીએ, કંઈ કે ઠંડી બહુ જ નહીં છે. આપણે જોઈએ છે આપણી કેક કેવી બની છે. સ્લો ગેસ કરી દઈએ. Wow, nice, nice look, nice ફૂલે છે. This is my creator, okay? This is my creator. એટલે કે મારી જાતે હું છે ને જે એ રીતે બને છે ને એવી રીતે બનાવું છું. Yeah, this is my recipe, okay guys? I hope this recipe મસ્ત બને. યા, મારી વિશ છે આ રેસીપી મસ્ત બને. યા, આ વિડીયો આજે આવશે, પણ કેકની રેસીપી કદાચ કાલે, એટલે રેસીપી નહીં મૂકું, ડેકોરેશન I think કાલે આવશે. યા, આજના વિડીયોમાં નહીં, કાલના વિડીયોમાં ટ્રાય કરું છું. યા, જો આવી રીતે મસ્ત ફૂલી ગઈ છે. વાવ, નાઈસ ફૂલી છે. ચાલો, આ વ્લોગ અહીંયા જ મૂકું છું. તમને બધાને જય સ્વામિનારાયણ. બહુ મસ્ત બની છે, દેખાડું. I hope fine બને. પ્રાર્થના કરજો હો. સ્વામી બાપાને પ્રાર્થના કરજો. બાપાને કહી, બાપા, તમારે જમવાની છે, કેક મસ્ત બનવી જોઈએ. હજી ક્રીમ બનાવવાનું છે, બાકી છે. એ તમને અમે આ વિડીયોમાં નહીં આવે, આવતા વિડીયોમાં તમને બતાવશું. મસ્ત કેક ફૂલી છે હો. ને આવી રીતે છે ને, આવી રીતે ચણા આજે છે ને, સોરી સોરી સોરી, ફરીથી બોલું. આજે છે ને પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ છે, તો જોઉં છું પૂરી બનાવું ઘરે કે તૈયાર જે છે ને એ જ વાપરી લઉં. ચોરી બટેટાના શાકની રેસીપી મેં શેર કરી છે. પ્લીઝ એન્ડ સુધી વિડીયો જોજો. બહુ મસ્ત શાક બન્યું છે, એકદમ ફાઇન. ગ્રેવી પણ નહીં ને કોરું પણ નહીં, બહુ ડિલિશિયસ શાક બન્યું છે. પ્લીઝ બનાવજો તમે. ચોરીનું શાક વઘારું છું આજે, આ તમને રેસીપી શેર કરું છું, તો ધ્યાનથી જોજો યા કે હું કેવી રીતે વઘાર કરું છું. તમે લોકો લસણ ખાતા હોય તો લસણ મૂકવાનું, પણ તમે ના ખાતા હોય તો નહીં મૂકવાનું. અમે નહીં ખાતા એટલે અમે નથી મૂકતા, બરાબર ને? આવી રીતે જો રાઈ મૂકી દીધી છે, રાઈ, પછી જીરું, તમાલપત્ર, સૂકું મરચું ને લીટલ બીટ અજમો. અજમો જરાક મૂકવાનો. અજમો મૂકશો ને તો એનો સ્વાદ ફાઇન આવશે. ને એમાં છે ને આદુ વધારે મૂકવાનું. ગ્રીન ચોરી વઘારીએ છીએ ને એમાં છે ને આદુ વધારે મૂકવાનું. આદુ મૂકી દીધું છે. લીલું મરચું મૂકી દઈશું. તમે લસણ ખાતા ને તો લસણવાળી ચટણી મૂકવાની. લસણ પણ મૂકી શકો છો તમે, છે ને લસણ પણ મૂકી શકો છો. આવી રીતે આપણે રોસ્ટ કરી લેવાનું આદુ ને મરચાંને. થોડાક હળદર મૂકી દેવાની. આવી રીતે હળદર પહેલાં થોડી મૂકી દેવાની, એટલે છે ને કલર સરસ આવે શાકનો.
આવી રીતે હળદર મૂકી દેવાની. હળદર મૂકી દીધી ને હવે આપણે એમાં ચોરી મૂકી દેવાની છે. ને કુકરમાં વઘારો તો છે ને, કુકરમાં વઘારતા હોય ને તો 3 વિસલમાં શાક ચડી જાય છે. આમ તો 2 જ વિસલમાં, કે તાજી લઈ આવો ને તો 2 વિસલમાં શાક ચડી જાય. જો આવી રીતે હું શાક વઘારું છું, બહુ મસ્ત યમી એન્ડ ડિલીશિયસ. લાલ મરચું પાવડર મૂકી દેશું. આ વખતે લાલ મરચું પાવડર બહુ મોરું આવ્યું છે એટલે વધારે મૂકું છું. ને નિમક મૂકી દેવાનું, નિમક સ્વાદ અનુસાર, યા નિમક સ્વાદ અનુસાર મૂકી દેવાનું. ને આ પાવડર, ધાણા જીરું પાવડર પણ મૂકી દેવાનો છે, બરાબર. ધાણા જીરું પાવડર. હવે આપણે એને મિક્સ કરી લેશું શાંતિથી, યમી યમી એમ શાંતિથી આવી રીતે મિક્સ કરી લેવાનું છે. ને પછી ટમેટું મૂકવું હોય તો મૂકી શકો છો, અપ ટુ you. તમારે મૂકવું હોય તો મૂકી શકો છો, ના મૂકવું તો પણ ચાલે, સ્વાદ મસ્ત આવે. એમ એકદમ કલરફુલ શાક થઈ ગયું છે ને, હે એકદમ કલરફુલ શાક થઈ. 2 મિનિટ ઢાંકી દઈશું એટલે ફાઇન મસાલો ચડી જાય. 1થી 2 મિનિટ ઢાંકી દેવાનું. પછી છે ને થોડું પાણી મૂકી ને પછી વિસલ વગાડી લેશું. જો મારી કેક પણ તૈયાર થઈ ગઈ છે, દેખાય? અહીંયા કેક પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે, અહીંયા શાક પણ વઘારાઈ ગયું છે. જો આવી રીતે કેક તૈયાર થઈ ગઈ છે ને અહીંયા શાક પણ તૈયાર થઈ ગયું છે. શાક તૈયાર થવા આવ્યું છે. આમાં હજી થોડું પાણી મૂકીશ, વિસલ વગાડી લઈશ. ચાલો આપણે હવે પાણી મૂકી દઈશું, થોડું પાણી મૂકી દઈશું. જો હવે 2 વિસલ આપણે વગાડી દઈશું એટલે શાક મસ્તનું યમી યમી.
હજી મારે કેક નું જે ડેકોરેશન કરવાનું છે ને એ વસ્તુ હજી લેવા જવાની છે. 4 વાગે, આજે સન્ડે ને 4 વાગે છે ને દુકાન બંધ થઈ જશે. એટલે આ બ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.